સુરત શહેરની કાપોદ્રા પોલીસે મહત્વની કામગીરી કરી છે. પોલીસ ચોપડે નોંધાયેલા વાહન ચોરીના અનડિટેક્ટેડ ગુના ડિટેક્ટ કરી નાના વરાછા વિસ્તારમાં ત્રણ ચોરીના વાહન સાથે બે વ્યક્તિને ઝડપી પાડવામાં સફળતા મળી હતી.
સુરત શહેરમાં વધી રહેલી વાહન ચોરીના ગુનાઓને અટકાવવા અને ઉકેલવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા આપવામાં આવેલી સૂચનાના પરિણામે કાપોદ્રા સર્વેલન્સ ટીમે એક ઉત્કર્ષ કામગીરી કરી છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે બે આરોપીઓની ચોરી કરેલા ત્રણ વાહનો સાથે ધરપકડ કરી છે. પીઆઈ એમબી ઓશુરા અને પીઆઈ એમઆર સોલંકીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ એએલ પંડ્યા અને તેના ટીમ વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ઉકેલવા માટે વ્યાપક કાર્યવાહી શરૂ કરી હતી. આ દરમિયાન ટીમને એક અવિશ્વસનીય બાતમી મળી, જેના આધારે નાના વરાછા ઢાળ પાસેથી બે આરોપીઓને એક ચોરીની ઓટો રિક્ષા સાથે રોકવામાં આવ્યા હતા. આરોપીઓની તપાસ દરમિયાન જણાયું કે તેઓએ અગાઉ બે વાહનોની પણ ચોરી કરી હતી. આમ કુલ ત્રણ ચોરીના વાહનો સાથે આ ગુનાઓ ઉકેલાયો છે. આરોપીઓને સાથે લઈને પોલીસ ટીમે ચોરી થયેલી તમામ જગ્યાઓની ઓળખ અને ખરાઈ પણ કરી હતી. પોલીસ ટીમની આ કાર્યવાહીને વાહન ચોરીના ગુનાઓ રોકવા અને ઉકેલવામાં એક મહત્વપૂર્ણ સફળતા તરીકે જોવામાં આવી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.